મેં લઈને આવી હતી ને. મારો ભાઈ મને મારો જીવતો ભાઈ જોઈએ.
બેન, શું થયું તું? કેટલા વાગે
ઓ બા, હું રાત્રે ખાવા આલવા આવી હતી સાહેબ. અમે કીધું છોડી દો સાહેબ, અમે કાલે હાજર કરીશું, તે બી ના કર્યો મારા ભાઈને.
બેન, શું થયું તું? તમારા ભાઈને અહીં કેમ લાયા હતા તમે?
અરે હવે બે જણનો ઝઘડો હતો, કમ્પ્લેન એની હવે કરી હતી સાહેબ, એટલે અમે મળવા આવ્યા હતા તો એને માર્યો સાહેબ, બહુ માર્યો એને બિચારાને.
કોણ છે પોલીસ વાળા? કોણ છે બેન?
ઓ બા, મારો ભાઈ સાહેબ, મારો એક ને એક ભાઈ હતો. ઓ મેડા, મારો ભાઈ, મારો ભાઈ, મને મારો ભાઈ જોઈએ. ઓ મમ્મી,
હવે તમારી શું માંગ છે, શું કહેશો?
ઓ મા, ઓ બાપા રે, મારો ભાઈ મને પાછો જોઈએ છે. ઓ મમ્મી, મારો ભાઈ મને જોઈએ છે, મારો ભાઈ જોઈએ છે.
આત્મહત્યા કરી દેવું કઈ છે, પણ મને લાગે પોલીસના મારથી મરી ગયા છે.
ઓ મમ્મી, ના પોલીસ વાળાએ માર્યો. મેં રાત્રે કીધું એમને કે અમને હાજર કરી દઈશ. બે સાહેબ કમ્પ્લેન હતી ને એટલા માટે મળવા લઈને આવ્યા હતા. ફોન આવ્યો એટલે સાહેબ નો ફોન આવ્યો, રમેશભાઈ લઈને આવ્યો, કમ્પ્લેન છે ને એટલા માટે. મારા મનમાં એવું કે મળીને છોડી દેશે, પૂછપરછ કરી તો સાહેબ રોકી લીધો, માર્યો એને. મેં બૂમો પાડું તોય મને નીચે ઉતારી દીધી. મારા ભાઈએ કોઈ જિંદગી પગથિયું નહીં ચડ્યું. આ જિંદગી પહેલી વાર વાણીની લીધે, ભરડાની લીધે, એના એના બી નહીં છોડવાની એની માની પૂછડી મારે. હે? કાલે ત્રણ ચાર વાગે લઈ આવ્યા હતા બાપા, પાંચ વાગે. અરજી પેલી એની હવે કરી હતી.
એમની એમના વાઈફની જે અરજીના કામે
સાહેબ, સાહેબ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. શાંતિ, એવું કહું છું સાહેબ.
આ જે મરણ જનાર છે બેન, એમને બતાવવા પડે, લઈ લો. એક જ મિનિટ, એક આમ જવા દો તમે.
અરે પટેલ સાહેબ બોલો, શું થઈ, શું ઘટના હતી પટેલ સાહેબ?
મરણ જનાર છે
સાહેબ, શું પ્રાથમિક માહિતી છે, કઈ રીતથી મૃત્યુ થયું છે વ્યક્તિનું?
જે મરણ જનાર રમેશભાઈ છગનભાઈ વસાવા, એ એમના પત્ની એ એમના ઘરેલું હિંસા માટેની અરજી આપેલી હતી અને એ પોતે એમની દીકરી છે સાનવી, એને પણ દારૂ પીને માર મારતા હોય અને પોતાની પત્નીને પણ બોલાચાલી કરતા હોય, ઘણા સમયથી મગજમારી ચાલતી હોય. એના પત્નીએ અરજી આપેલી. અરજીના કામે સ્ટેટમેન્ટ લીધા બાદ એમને ગઈકાલે અટકાયતી પગલાંના કામે એમને અટક કરેલા હતા, બરોબર. અને
એની સામે કોઈ ફરિયાદ નહીં થઈ?
અરજી હતી અને અરજીના કામે અટકાયતી પગલાંમાં બીએનએસ, હા, બીએનએસ એકસો સિત્તેર મુજબ એમને અટક કરવામાં આવેલા હતા.
રાત્રે પણ અહીંયા રાખ્યા?
હવે એ તો એફએસએલ અને તપાસમાં આવશે, એ બધું એફએસએલ તપાસમાં અને આવશે. અડત્રીસ વર્ષ છે.
સર, પોલીસે એને માર માર્યો તેવું એની બેન કહે છે, એવું છે કઈ?
ના, જો એવું હશે તો એ એફએસએલની તપાસમાં અને પીએમ રિપોર્ટમાં આવશે. એસડીએમ સાહેબ અને એસીપી કક્ષાના અધિકારી સાહેબ. નહીં, કોઈએ માર માર્યો નથી અને એને સાંજે અટક કરવામાં આવેલો છે અને એની આખી જે સીસીટીવી ફૂટેજ પણ છે, કેમેરા પણ લાગેલા છે, બરાબર. અને એસીપી સાહેબ એની તપાસ કરશે, એસડીએમ સાહેબ રૂબરૂનું ઇન્ક્વેસ્ટ થશે અને પેનલ ડૉક્ટરથી પીએમ થશે.
જ્યાં ઘટના બની ત્યાં સીસીટીવી હતા?
હા, છે, અંદર લોકઅપમાં છે.
સાહેબ, આરોપી કરે છે શું શું કરે છે?
આરોપી છ મહિનાથી ઘરે જ હતો, છૂટક ડ્રાઇવિંગનો ધંધો કરે છે, બરોબર. બીજું કંઈ? સ્વેટરની અંદરનો જે હુડીની અંદરનો, હા, એ બધું કાઢવામાં આવે છે, પણ એ દોરી જે છે હુડીની એ નાની એવી દોરી હશે એટલે પીએસઓએ લગભગ નીકાળી નથી.
કોઈની બેદરકારી બેદરકારી કહી શકાય?
એ એસીપી સાહેબની તપાસ.